અડઆઠમ પરગણા ભરવાડ સમાજનો પ્રથમ સમૂહ લગ્નોત્સવ છે અને 102 દીકરીઓનો અમે સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. એમાં બૃહદ ધંધુકા તાલુકો એટલે કે રાણપુર, બરવાળા, ધોલેરા અને ધંધુકા તાલુકામાં મોટાભાઈ ભરવાડ સમાજના જે દીકરીઓના અમે સમૂહ લગ્ન કરાવી રહ્યા છીએ તે તમામ સમાજ એક મળીને પ્રથમ સમૂહ લગ્ન કરાવી રહ્યા છે. તેમાં આજરોજ 27 તારીખના રોજ રઢિયાળી રાત ગરબાનું આયોજન કરેલ છે, તેમજ ભજનનું પણ આયોજન કરેલ છે અને આવતીકાલ 28/2/2024ના રોજ 102 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે અને એનું બહુ સુચારું આયોજન કરેલ છે.
અડઆઠમ પરગણા ભરવાડ સમાજ દ્વારા 102 દીકરીઓના સમૂહ લગ્ન આજથી 2 મહિના પહેલાં એટલે કે 24/12ના દિવસે જાહેર થઈ અને ખૂબ જ ટૂંકા ગાળામાં અમારા કાર્યકર્તાઓએ રાત દિવસ મહેનત કરી અને અમે 102 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્ન આવતીકાલે એટલે કે 28/2ના રોજ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ખૂબ જ અમને દાતાઓનો પણ સહકાર મળ્યો છે, ગામના પ્રતિનિધિઓનો પણ ખૂબ સહકાર મળ્યો છે અને આવું અતિ ભવ્ય કાર્ય કરતા અમને ખૂબ આનંદ થાય છે કે આવા સમૂહ લગ્ન યોજી અને સમાજમાં અમે એક રીતે આર્થિક બચત કરી અને સમાજ પગભર થાય એ માટેના અમારા પ્રયત્નને એક અમારું આ પ્રથમ પગલું છે. ઘણા વર્ષની મહેનત બાદ અમે આ વર્ષે આ સમૂહ લગ્ન યોજવામાં ખૂબ સફળ થયા છીએ. એમાં અમને કુદરત ખૂબ અમને સાથ આપ્યો છે. આભાર.
આઠમ સમસ્ત અડઆઠમ પરગણા આયોજિત સમસ્ત ભરવાડ સમાજનો આ સમૂહ લગ્ન અડઆઠમ પરગણાના 62 ગામ અને 6 થી 6,500 ઘરની વસ્તી પરિવાર ધરાવતું આ અમારું અડાઠમ પરગણું, જેમાં યુવાનોની ખૂબ મહેનત, ધગસ અને ચીવટથી આ કાર્યક્રમના જે કંઈ મંડાણ થયા અને કાર્યક્રમ જે કંઈ પરિપૂર્ણ ઠાકર ધણીની કૃપાથી અમારો જે કંઈ કાર્યક્રમ પરિપૂર્ણ થશે એમાં નાથગંગાના આશીર્વાદ પણ હશે અને પ્રભુતામાં પગલાં માંડનારી 102 દીકરીઓને નાથગંગા અને ઠાકર ધણીના ખૂબ ખૂબ આશીર્વાદ ઉતરે અને કાર્યક્રમ ખૂબ સફળ અને ખૂબ જાજરમાન બની રહે એવી ઠાકર ધણીને પ્રાર્થના.
ધંધુકાના આકરું ખાતે સમૂહ લગ્નોત્સવ તારીખ 28ના રોજ યોજાવા જઈ રહ્યો છે. આપ જોઈ શકો છો એની તૈયારીઓ. ધંધુકાના આકરું ગામ ખાતે ખૂબ સરસ આયોજન આપ જોઈ રહ્યા છો અહીંયા. નકળંગધામ આકરું.
આ જોઈ રહ્યા છો આપ, સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. લગ્ન મંડપ નંબર 102 છે. અહીંયા 101થી ચાલુ થયું છે આ બાજુ, અને 102, 101 આપ જોઈ શકો છો. આજે રાત્રે અહીંયા ડાયરો છે, ડાયરાની તૈયારીઓ ચાલી રહી છે. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલ ઈશ્વર. ખૂબ સરસ વાક્ય લખેલું છે આ. 102નું છે. સરસ સુંદર આયોજન, ખૂબ સરસ આયોજન. અહીંયા વડીલો બેઠા છે, ચા પાણી ચાલી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, સૌ વડીલો બેઠા છે અહીંયા.